આરામથી, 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 આરામથી. Bye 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 bye.
Like કરજો, સબસ્ક્રાઇબ કરજો અને આગળ વધારજો. ખૂબ ખૂબ ધન્યવાદ. મટકી ઉત્સવમાં મૂળ દ્વારકા આવ્યા છીએ. લઈને
હાલો ભાઈ, તો અત્યારે જાય છે મૂળ દ્વારકા. મૂળ દ્વારકા ભાઈ જન્માષ્ટમીનું આયોજન છે ગામ લેવલે, એમાં અમે અમારે ગામ તરફથી જાય છે. તો ભાઈ નીકળી ગયા છે અહીંથી અત્યારે.
અમે જઈએ મૂળ દ્વારકા.
હાલો મૂળ દ્વારકા. હા હા, મૂળ હે મૂળ દ્વારકા, મૂળ દ્વારકા.
સોમનાથ જા.
ઓલું મટકીનું હે ને આયોજન છે. આ નદી આવી ગઈ છે. આપણે પહોંચી ગયા છે મૂળ દ્વારકા અને અહીંયા આપણી ગેંગ ઊભી હશે. અંદર જવાનું છે, મટકી ઉત્સવ છે, જોઈએ શું આ છે. પબ્લિક ઘણી બધી છે અને મૂળ દ્વારકા ગ્રામ પંચાયતનો ગેટ આવી ગયો છે સામે. અને આ અમારી પબ્લિક ધીરે ધીરે આવે છે બધી. કા ભાવિન શૂટિંગ? હાલો ભાઈ, તો હવે અંદર લઈ જવાની છે ગાડી. જોઈ લો ભાઈ, પબ્લિક જોરદાર હશે અહીંયા, બધી ગામના આવ્યા હશે એટલે અલગ અલગ. અહીંયા પાર્કિંગ છે. વાર આવશે અલગ અલગ. લે ભાઈ, ભાઈ જોરદાર એનર્જી છે. હજી તો અહીંયા અડધું જ પબ્લિક આવ્યું છે. ભાઈ શું વાઇબ છે યાર.
આ છે મૂળ દ્વારકા ગામ અને પેલી અંબુજાનું જે જેટી છે આ બધી એના અંડરમાં છે અને પબ્લિક બધી પાછળ છે અત્યારે. અને અત્યારે એ જગ્યાએ એ ગ્રાઉન્ડ ઉપર જવાનું છે, જે ગ્રાઉન્ડ ઉપર બધું આયોજન કરવામાં આવે. તો અમે એ જગ્યા ઉપર પૂગી ગયા જે જગ્યા ઉપર મટકી ઉત્સવ થવાનો છે. અને પબ્લિક તમે જોશો તો અકલ કામ નહીં કરે, 15થી 16 ગામની પબ્લિક આવી છે આજે મટકી ઉત્સવ માટે. અને જો તમને દેખાડું મંદિર ક્યાં છે, જો સામે રહ્યું દેખાતું હોય તો, બાકી તમને નજીક જાશું. જો પેલું રહ્યું મંદિર અને ત્યાં જ આખું સ્ટેજ સેટ કરેલું છે મટકી ઉત્સવ માટેનું. આ મૂળ દ્વારકા કહેવાય છે અને આના વિશે ઘણો ઇતિહાસ છે. ક્યારેક એક અલગથી બ્લોગ તમારા માટે બનાવશું આના ઇતિહાસ વિશે. જૂનું મંદિર જે છે એ ટેકરી ઉપર છે પેલી બાજુ, તો આપણે જે જૂનું મંદિર છે ત્યાં જ જવાનું છે દર્શન કરવા માટે. અને જે મટકી ઉત્સવ છે એ જો ત્યાં રાખેલો છે, પહેલાં તમને બે મંડપ દેખાતા હશે, ત્યાં રાખેલો છે. તો આપણે પહોંચી ગયા છે મૂળ દ્વારકા, જે મૂળ કૃષ્ણ ભગવાનનું મંદિર છે એ જગ્યા ઉપર. તો આપણે સાથે એકવાર દર્શન કરી જોઈએ. અને અહીંયા દરિયો આવી ગયો અને પાછળ અમારું ગામ આવી ગયું. જય દ્વારકાધીશ. જો અહીંયા થોડું ઘણું લખેલું છે, દેખાતું હોય તો વાંચી લેજો ભાઈ, જેટલું સમજાય એટલું. જૂનું મંદિર. તો આ એ છે મંદિર દ્વારકાધીશનું. અને આ બાજુ જોશો તો દરિયો છે, આ એ મંદિર છે. અને જે મટકી ઉત્સવ છે એ અહીંયા છે. અમારું ગામ અહીંથી આની પાછળ જાવશો તો અમારું ગામ આવી જશે. એટલે દરિયાપટ્ટી ઉપર આવશો તો ખાલી 1થી 2 કિલોમીટર અહીં પહોંચી જવાય અને રોડ ઉપર આવો તો 7-8 કિલોમીટર થઈ જાય. અને પબ્લિક જો તમે ખાલી આજે અહીંયા જોરદાર પબ્લિક છે અને અહીંયા મટકી ઉત્સવ ચાલુ છે. જો આ અમારો કાનોડો ગામનો, બાકી આ પબ્લિક આવે છે બીજી ધીરે ધીરે. મસ્ત એટમોસ્ફિયર છે અહીંયા તો. આ કયું ગામ આવ્યું? હવે અમારા ગામની પબ્લિક આવી ગઈ છે. સારા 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 સારાની પબ્લિક આવે હવે ધીરે ધીરે. આવી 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 ઓ આવી છે પબ્લિક ભાઈ, મોજ પડી ગઈ આજ તો.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આગળ વધારજો. ખૂબ ખૂબ ધન્યવાદ. મટકી ઉત્સવમાં મૂળ દ્વારકા આવ્યા છીએ. લઈને.
તો પબ્લિક ફૂલ આવી ગઈ છે અને તમે જોઈ શકો છો જોરદાર પબ્લિક આવી, આમ ચારે બાજુ પબ્લિક જ પબ્લિક છે અત્યારે. અને મોસ્ટ ઓફ બધા ગામના આવી ગયા છે. હવે થોડીક વારમાં જે અહીંની સ્પર્ધા છે શરૂ થશે.
વિસલા આ શું કર્યું છે? ક્યાં ભાગ નાખી અમારી? એ અમારા સાધન હે. હાલવા દે ને યાર हिंदी में। और इधर ये इटासी है बड़ा, और ये जेसीबी है, वोल्वो का मशीन इधर है, ठीक है। और ये दोनों नहीं ओला लीप आके એવું કહેવાય, लीप लीप और लीप में ઓલું ભરાઈને એવું કહેવાય
ऑपरेटर। हम तुम्हारी वाड़ी देखते हैं, बहुत ऊंडी हो गई है भरत भाई।
नहीं। अभी थोड़ी देर में पानी आएगा, बराबर।
हाँ हाँ, ओके ओके।
थोड़ी देर रुको, समुद्र के किनारे पे और मीठा ज्यादा और नदी का पानी आएगा, वो गंगा का।
और वो क्या सब्सक्राइब करना और लाइक करना नहीं भूलना, शक्कर पारा करो और लाठी का काठिया होना,
हाँ, सब्सक्राइब करो और चैनल को सब्सक्राइब करो और लाइक करो, फॉलो करो और वो शेयर करो। और हमारे वो काठियावाड़ी चैनल है, वो का मेंबर ओनर है, वो हमारा भतीजा है।
इससे आगे नहीं मेरे को आता।
तो हम अजय इटासी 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 किधर आने दो।
इटासी की खुदाई चल रही है देखो। इटासी अभी हुड़ से हो, इटासी इधर मत डालो यार।
अभी इटासी इटासी को धीमे धीमे बोलो ना कैमरा।
તો ભાઈ પહેલી ટીમ આવી ગઈ છે પેઢાવાડા ગામની અને અત્યારે હમણાં શરૂ થઈ જશે પેલા ગામની ટીમથી. જો આવી ગઈ છે પેલા ગામની ટીમ, જો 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 જો. એટલે આમાં તો સેકન્ડ લાગે હે, તો ભેગું નહીં થાય ભાઈ. આ જો ભાઈ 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 જો એને થઈ જાય ભેગું. એ ભાઈ જોરદાર મજા આવે. ગઈ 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 ગઈ. ઓહો હો હો. એ પવન વધારે ગયા. અરે ભાઈ સાહેબ, ત્રીજી વાર પડ્યા પેઢાવાડા વાળા. અરે પેઢાવાળા ડિસ્કોલિફાઈ થઈ, કદાચ 3 રાઉન્ડ આપે છે કરવા માટે. અને હવે એના પછી બીજો વારો આવશે. હવે કોણ છે જોઈએ, કયું ગામ છે હવે. ભાઈ પબ્લિક તો જો તમે એકવાર ખાલી, જોરદાર પબ્લિક આવ્યું છે, ચારેય બાજુ પબ્લિક જ પબ્લિક છે, જોરદાર. આખો તાલુકો આવી ગયો આજે તો અહીંયા, આટલું પબ્લિક આવ્યું છે તમે જો. અમારો કાનુડો. બીજા રાઉન્ડમાં પણાદરવાળા આવ્યા છે, પણાદર ગામના લોકો. અને જોઈએ પણાદર, પણાદર. એ આટલી ઉતાવળ ના કરાય હો. હા ગયા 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 ગયા. કેટલા રાઉન્ડ આપે? નહીં, એક બાકી છે, એક રાઉન્ડ બાકી છે કદાચ, એક બાકી છે. કડવાસણ વાળા છે અને જોઈએ કરી શકે છે કે નહીં. પણાદર વાળા એકવે તો કરી દીધું ભાઈ, આનો ટાઈમ સૌથી ઓછો લાગ્યો. <laughs> આનો ટાઈમ સૌથી ઓછો લાગ્યો ભાઈ, આનો ટાઈમ સૌથી ઓછો છે. જોરદાર, તરત થઈ ગયું. એક્ઝેક્ટ એક જ અમારા ગામની સરહદ લાગે અહીંયા. અહીંથી 2 કિલોમીટર દૂર અમારું ગામ આવી જાય છે. અને પબ્લિક તમે જોશો તો ભાઈ જ્યાં નજર પૂગે ત્યાં સુધી પબ્લિક છે, ક્યાંય માતી નથી પબ્લિક, એટલી પબ્લિક આવી છે આજે અહીંયા. હાલો ભાઈ, હવે અમારા ગામનો વારો આવી ગયો છે અને જાય છે ભાઈ. ક્યાં છે એલા ગામના? હાલો ભાઈ, હાલો ભાઈ, હવે હું કરીને આવે જોઈએ, હવે તમને દેખાડીએ અમારા ગામના હું કરીને આવે. અત્યારે એક ગામનો વારો ચાલુ છે, એના પછી હા વિડીયોમાં રહેજો ભાઈ, એટલે ખબર પડે અમારા ગામના હું કરી દઈએ. અત્યારે તો આ કયા ગામના છે? અત્યારે આ જે રાઉન્ડ ચાલુ છે એના પછી અમારા ગામનો રાઉન્ડ છે. હાલો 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 હાલો, ઓ ભાઈ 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 ભાઈ, દીદી દીદી, હાલો ભાઈ, અન્ય ફાડી નાખો. બસ હમણાં શરૂ થઈ જશે. અમે ચીયર્સ કરવા માટે અહીં આવી ગયા છે અમારા ગામનાને. આમાં અમે ભાગ નથી લઈ શક્યા કેમ કે ભાઈ અમારી થોડી હાઈટ બોડી ઓછી છે. બાકી અમારી ટીમ જસ્ટ આવે છે મેદાનમાં. અમારો કેપ્ટન જો પેલો કેપ્ટન છે, અહીંથી તમને નહીં દેખાય. હા ભાઈ, અમારો કાનુડો. જય શ્રી કૃષ્ણ. હાલો ભાઈ, આવી ગયા, આવી ગયા અમારા ગામની ટીમ. સારા આવી ભાઈ, સારા સારા. હાલો ભાઈ, ઓય ઓય, ઝડપ નહીં, ઉતાવળ નહીં, ઉતાવળ નહીં, આરામથી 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 આરામથી. ભાઈ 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 સાહેબ, કેટલી સેકન્ડ થઈ જાય બોલો? કેટલી સેકન્ડ? સેકન્ડ તો લઈ લે. ભાઈ સાહેબ, થર્ડમાં કદાચ આવશે, થર્ડમાં. 38 સેકન્ડમાં પૂરું કર્યું છે, 38 સેકન્ડમાં, વગર પ્રેક્ટિસ છે. તો આવું છે, જોરદાર, હા જોરદાર હતું.
પ્રેક્ટિસ વાળી આવે છે.
આ જો આ પ્રેક્ટિસ વાળી, આની સૌથી ઓછી ટાઈમ લાગશે કદાચ અત્યારે. મૂળ દ્વારકા ટીમ છે અને જોઈએ કેટલીક છે. આ પ્રેક્ટિસ વાળી છે. જો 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 જો, આવ્યા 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 આવ્યા.
Very good, very good, very good.
ઓ ભાઈ સાહેબ, ભાઈ સાહેબ,
એકવાર પડી જાય તો વાહન રહી જાય, એકવાર પડી જાય તો વાહન રહી જાય.
ઓ ભાઈ સાહેબ, એ ભાઈ સાહેબ, આને સૌથી ઓછો ટાઈમ લાગ્યો. જોરદાર હો. આ પ્રેક્ટિસ વાળા હતા, આ પ્રેક્ટિસ વાળા. આને ઓછી સેકન્ડ છે ભાઈ, આપણા કરતા ઓછી છે. આપણે 37 હતી, 37 38 હતી.
30ની નીચે આયા લોકો.
હવે ભાઈ એક એવી ટીમ આવે છે જે ડેઈલીની પ્રેક્ટિસ કરે છે, તો જોઈએ હવે કઈ ટીમ કેટલો ટાઈમ લે છે. તો ભાઈ આવી છે પ્રેક્ટિસ વાળી. અરે યાર, અરે યાર, 18 સેકન્ડ તમે ગણાઈ દઈ ને ભાઈ, 18 સેકન્ડમાં પૂગી ગયા હતા, પણ નારિયેલ છૂટી ગયું. રેકોર્ડ થઈ જાય જો નારિયેલ ના છૂટ્યું હોત તો. તો ભાઈ બધી ટીમોનો વારો પતી ગયો છે અને જોઈએ હવે કોનો પહેલો, બીજો ને ત્રીજો નંબર આવે છે. સેકન્ડોનો ડિફરન્સ રહેશે, ખાલી સેકન્ડોનો ડિફરન્સ.
આપણો છઠ્ઠો હાથનો છે.
કદાચ યાર ચોથો નંબર આવ્યો છે, અમે ફોર્થ રનર અપમાં છે. કદાચ ચોથો નંબર આવ્યો છે, માઇનોર સેકન્ડથી ભાઈ ડિફરન્સ આવ્યો છે. અને આ ભાઈ દિલીપ મોરી તમે જાણતા હશો, ગીર ન્યૂઝ વાળા. હાલો ભાઈ, ફોર્થ રનર અપનું ઇનામ આવી ગયું છે અને હવે બધા વિદાય લેશે. તો ભાઈ આવું હતું આજના વિડીયોમાં. બાકી આ વિડીયોને અહીંયા જ પૂરો કરશું અને મળશું ફરી તમારી સાથે એક નવા વીડિયો સાથે. બાકી અમે ચોથા નંબર ઉપર આવ્યા છે. હાલો, અમે ચોથા નંબર ઉપર છે અને પબ્લિક ભાઈ હવે જવાની તૈયારી કરે છે. ત્રીજામાં નથી, ચોથામાં છે. આવજો.